જોઈ શકો છો આમ જો મહેશ મને કેટલી મદદ કરાવે છે.
બહુ ગરમ લાગે ગાઈસ.
મારા હસબન્ડ આવા મળવા જોઈએ.
મસ્ત રીંગણા છે, તમે જોઈ શકો છો. અમારે પંચાળની બાઈ હોય એટલે મારા મમ્મી પંચાળના છે, એટલે જો આ રીતે
Welcome to my YouTube channel. કેમ છો બધા મજામાં? તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે 5:05 કાંક થઈ છે. તો હું અત્યારે ફ્રી થઈ ગઈ છું, તો મેં અત્યારે Vlog સ્ટાર્ટ કરી દીધો છે. તો આજે તમને છે ને નવું કંઈક બતાવવાનું છે. નવું એ મતલબ રસોઈમાં જ છે, બાકી બીજું કંઈ છે નહીં. તો અમે લોકો અત્યારે જઈએ છે વાડીએ. વાડીએ કેમ કે જવાનું છે, મતલબ શાક બકાલું બધું લેવા માટે. તો મહેશ વહી ગયા છે, મને મૂકીને વહી ગયા છે. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહો, હું તમને બતાવું કે અમારા ઘરની વાડી ક્યાં છે. આમ જુઓ તમે મહેશ,
બધાને વાડીએ બકાલો લેવા તો આપણે ઘરની ઓર્ગેનિક ખેતી છે, આવી જાઓ બધા બાપડા ઘરની વાડી છે, આવી.
આમ જુઓ,
પેલા રીંગણા આપણે ઉતારી લઈશું, આપણે રીંગણા ઉતારી લઈશું. જો મસ્ત મસ્ત રીંગણા છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો મહેશ, જો અમારા ખુદની ઘરની વાડી છે.
ત્રણ રીંગણા થઈ રહ્યા Khushi, એક ઉતારી લો, ચાર ઉતારી લો.
હજી એક, હજી એક.
ચાલો, ચાર રીંગણા થઈ ગયા છે. હવે થોડાક આપણે ઘરની કાંદા કહેવાય, કાંદા થોડાક ખેંચી લઈએ આપણે. એ ઝીણા ઝીણા થોડાક છે, આપણે ખેંચી લઈએ. થોડાક નાના નાના છે, ખેંચી લઈએ આપણે. થોડાક મોટા મોટા છે. લીલી ડુંગળી પણ જોઈએ ને એમાં આપણે લીલી ડુંગળી ખેંચી લઈએ. થોડી થોડી તૂટી જાય છે, મમ્મી ભાળશે તો આપણે કીધા.
જોઈ શકો છો તમે અહીંયા વાડી અમારા ખુદની ઘરની બનાવી છે મારા સાસુ મમ્મીએ.
ચાલો હવે થોડી કોથમરી પણ આમ જો આપણી
આમ જો આ બધું ફળિયામાં અમારે છે.
કોથમરી છે, થોડી કોથમરી ખેંચી લઈએ. હાલો, કોથમરી છે, થોડી કોથમરી થોડી ખેંચી લેવાની છે.
બસ મહેશ બસ, પછી વધી જશે.
થોડી કોથમરી પણ ખેંચી લીધી. ચાલો, અને બીજી વસ્તુ જોઈએ આપણે તાત્કાલિક ખેંચી લેવાની છે.
આમ જો અમારા બે ટીંગર વેજ આવી ગયા છે રમવા માટે, તમે જોઈ શકો છો.
મારા મમ્મી આવી ગયા છે બહારથી. ખુશીની તો સુરતમાં ગેસથી કરો ને તમે, શેનથી કરો તમે?
ગેસથી કરીએ છીએ, ગેસને ઉપર અમે મૂકીએ છીએ,
ગેસથી કરો. ખુશીને તો ગેસ ઉપર ઓલા ભઠ્ઠા શું કહેવાય, ભરથું રીંગણા શેકે, એટલે અમે તો શેકે એમ કે ભાઈ શું કહેતા અમને ખબર નથી.
એવું કઈ નથી કહેતા.
પણ મારા મમ્મી તો ચશ્મા વશમા પહેરે, હાથમાં દાંતડું બાતડું લઈ અને રીંગણા તો શેકાય છે.
એટલે આ પણ તું કેવો માણસ
જોવો કેવા મણ રીંગણા શેકાય છે, તમે જોવો. જોવો તમે પંચાળની, અમારે પંચાળની બાઈ હોય એટલે મારા મમ્મી પંચાળના છે, એટલે જો આ રીતે દિશા, મારા મમ્મી એમ કહેશે દિશા જોવો તમે.
દિશા જો.
Khushi સુરતની છે, મારા મમ્મી ડેડ પંચા ખંભાળાના છે. અને જોવો તમે ભડથા ભડથા શેકાય છે. ખુશીનો તો ગેસ ઉપર બનાવે. મારા મમ્મી જોવો તાપ કરી અને પછી ભઠ્ઠો કરીને પછી એમાં શેક છે અને મસ્ત પછી બની જાય છે. બની જાય એટલે તમને ફટાફટ દેખાડો. ચાલો હવે ભરથું બનાવવાની શરૂઆત કરે છે Khushi. તો ચાલો આપણે જોઈએ કે Khushi કઈ રીતે બનાવે. Khushi કેટલી વાર છે બનાવવાની હવે?
બસ ચાલુ કરું છું બનાવવાનું.
Khushi ફટાફટ બનાવવાનું શરૂ કરી દેશે અને ફરી
તમારે લાઇટર એક નું હાલે, ક્યાં રે
લાઇટર એમની સુતો રહે, હરકો રાખ લાઇટર.
બસ આવડી ગયું.
બસ કેમ પણ તો વાંધો નહીં.
ગેસ નીકળી ગયો છે.
ગેસની વાસ ના ભડકો થઈ જાય પાછો.
મારા
પેલા તેલ કેટલા વાળા નાખવાનું છે?
ચાર પાવડા હો,
Khushi 4 પાવડા તેલ નાખે છે,
ચાર નાખ્યું ને એક થોડુંક નાખું છું કેમ કે ઓછું
5 પાવડા થઈ જાય. બચ્ચા પાલટી તમે જોવો, તમે જાતી જ નથી ઘરે તગડું તો પણ કાંઈ વાંધો નહીં, નાના છોકરા ભગવાનનું રૂપ કહેવાય છે.
તો કીધું હું કામ.
અને મારા મમ્મી આવી ગયા છે, તમે જોઈ શકો છો.
એમાં છે ને ચાર પાવડા પેલા તેલ નાખ્યું છે, પછી આમાં લીલું મરચું, ધાણા જીરું અને આદુ, ત્રણ વસ્તુ ખાંડી નાખ્યું છે, બરોબર.
આદુ.
તો આપણે પેલા નાખી દઈશું. તો ધીમા તાપે આપણે ચડી ગયું છે. હવે નાખશું ટમેટા. ટમેટા થોડાક હાવ સડી જાય, ટમેટા હાવ ગ્રેવી થઈ જાય ને પછી આપણે નાખવાની છે ડુંગળી. પછી બે વસ્તુ સડી જાય પછી આપણે આગળની પ્રોસેસ કે.
Khushi ડુંગળી એને કાંદા કહેવાય છે.
પણ હું ડુંગળી જ કહું છું કેમ કે હું ખાતી નથી.
નહીં, એને કાંદા જ કહેવાય.
આ તમે કયો એમ પછી કે.
હા બસ એમ.
તો આપણે છે ને મીઠું અને હળદર પેલા નાખી દઈએ ને, હળદર નાખીને એટલે ઘણો ખરો મતલબ સડી જાય એમ.
અને આ પણ મોટા શેફ છે, તમે જોઈ શકો છો, સારું બનાવે છે.
એને જ મને શીખવાડ્યું છે અડધું, તો અહીંયા મને થોડી ખબર હતી.
મેં કાઢ્યો ઓલો વાસા વીખે છે.
અડધું મને મમ્મીએ શીખવાડ્યું છે ને અડધું મને ભાભીએ શીખવાડ્યું છે.
ઓલો દેવ વીખ દે.
તો ફાઇનલી આપણી લોકોની ગ્રેવી થઈ ગઈ છે, બરોબર. તો હવે આપણે નાખશું લીલી ડુંગળી.
ના કાઢી દે ઓલા રૂમમાં ગયો.
મતલબ તમે લોકો એમ કહેતા છો,
ડુંગળી નહીં Khushi, કાંદા.
હા તમે કયો એમ.
કાકા ઓલો પાછો ગયો રૂમમાં.
એટલે એક અમારો છોકરો સમજતો જ નથી. અહીંયા અમારે વિડીયો શૂટિંગ ચાલુ છે અને એ છોકરો સમજતો નથી. ઉભા ઘડી ખમો, એને પંજરી પાક દેવાનો થોડોક.
આપણે પેલા ધોવી જ પડે ને આને, ધોઈને પછી નખાય ને. મમ્મીએ મને છે ને આપણી વાડીમાંથી કેટલી બધી ખીણ દીધી ખબર.
એટલે આપણે વાડી તો ઘરે ને ઘરે છે, કેમ કે મસ્ત મારી મમ્મી નવરા આવે એટલે વાય વાય કરે બધું. આપણે મારી મમ્મી વાવે ને અમે ખાઈ જાય.
અને અમે છે નવું નવું કંઈક ને કંઈક કંઈક ને કંઈક બનાવ્યા કરવી. અમે છીએ નવરા હાવ. ફેરવવાનું ફેરવશું તો જ ચડશે, નકર નહીં ચડશે.
હા, ઓલો દેવો છે ને, દેવો સમજતો જ નથી. બધાને ધબધબાટી કોકના બટકા ભરી દે છે ને કોકને મારે છે ને એવું દેવો કરે છે. અને આ સોરી ડાઈમાં ડાઈમાં છોકરી છે, જોવો તમે.
આમ જો મહેશ કેવા ખેલ કરે છે તો આર્ય
આ કોટ નવો લીધો છે ને મારે બે હાથ નથી, તમે જોવો આ કોટ તમે જોઈ શકો છો.
આમ જો ભૂત જેવા લાગો, ભૂત જેવા.
સરપ્રાઈઝ છે. આ કોટ નવો જ લીધો છે, કોમેન્ટ કરજો કેટલા રૂપિયાનો આવ્યો છે. આ બહુ આગેથી લીધેલો છે.
હું કહું 20 રૂપિયાનો આવ્યો
રૂપિયાનો આવ્યો હોય નટર બટર આવ્યો છે આ 2200 રૂપિયાનો.
તો બસ ફેંકું.
અને મારે ઢસાવાળા કાળુ કાકા છે ને એ લાવ્યા છે, દીવથી લાવ્યા છે, દીવથી બહુ આગેથી લાવેલા છે.
તો તમે રસોડામાં કરો છો?
હું બનાવવા આવ્યો છું થોડુંક, આપણે શીખવા આવ્યા છીએ કે Khushi પછી ક્યારેક ગયું હોય રોકાવો તો આપણે હાથે બનાવવા થાય ને.
જો એ બનાવે છે, મારી મદદ કરાવે છે, એટલે તમારે મને મોકલે એ ફાઇનલ ને તો
ના ફાઇનલ નથી, પણ થોડુંક થોડુંક ફાઇનલ નથી,
શીખવું પડે એમ કે ને, મારે સારું પડશે.
શીખવું તો પડે સારું. વાહ, પછી વાડીએ વાડીએ પ્રોગ્રામ હોય તો બનાવવા થાય ને.
તો આપણે નાખશું મરચું. હવે સડી ગયું છે, એક બાજુ રોટલી થાય ને એક બાજુ મારે આ થાય છે, એટલે થોડું પ્રોબ્લેમ આવશે. એટલે તો ફાઇનલી આપણા લોકોનું ઓળો રેડી થાય છે ધીમે ધીમે.
ઓળો ન કહેવાય એને, ભરથું કહેવાય, ભરથું.
હવે ગુજરાતી ભાષામાં ભડથું અમારું રેડી થાય છે.
એને ઓળો ન કહેવાય, ભરથું કરજો આપણે ગામડાને પૈસામાં.
હું ગામડાની ભાષામાં ભડથું જ કહું રેડી, પણ તમે લોકોને એમ કહું છું ઓળો.
ભરથું કહેવાય ને, ભરથું. અમારો ભાભી શું બનાવે છે આપણે જઈને જોઈએ. અમારો તો બની ગઈ છે રસોઈ, મારો ભાભી અલગ છે એટલે શું બનાવે જોવો તમે.
શાક ને રોટલી.
ગાંઠિયાની શાક અને રોટલી જોવો, આરતી પણ ચાલુ છે અને ભક્તિ સમરા કાઢી ગઈ છે. જોવો તમે શાક અને મારું ફેવરેટ શાક એ બનાવ્યું છે, રોટલીનું શાક હમણાં બનશે. તો ગાંઠિયાનું બની ગયું છે, પછી આપણે અહીં ખાવા વહી આવવાનું છે. કેમ કે આપણે અહીંયા જ ખાવાનું હોય દરરોજ, કેમ કે આપણે આ ભલે ઓલા ઘરે રહી પણ ખાવા અહીંયા જ આવવાનું, મફતનું હોય એટલે ખાઈ જવાનું. ચાલો મિત્રો બધે વાળો કરવા આવે, મારો વિપુલભાઈ વાળો કરવા બેસી ગયા છે. તમે પણ હાલો, જો ગોદ ટાઈટ એટલી છે, ગોદડું ઓઢીને બેસા છે, ત્યાં જઈ શકો છો. અને ભોળા દાદાના બહુ મોટા ફેન છે. અને આ ઓલી કેવી સિરિયલ આવે છે ઓલી પૂર્ણાવતી, એની બહુ ફેન છે. જો અમારા સાગરભાઈ ખંભાળાથી અહીં સ્પેશિયલ ભરથું ખાવા અને Khushi જો લાશ કાઢીને ઊભી છે. મારા મમ્મી અંદર કાંદા લેવા ગયા છે. ચાલો બધા જમવા વહી આવજો અને વાળો કરવા.
મમ્મીએ તો શું કીધું ખબર?
દૂધના કહુંબા અને બહુંબા ભરાવા મળ્યા છે. જો તમે આજ્ઞાનો માણસ છે તમે જોઈ શકો છો. ને મારા મમ્મી ડબ્બો ભાગનો લઈને આવી ગયા છે.